શાકભાજી હબ તરીકે પ્રસિદ્ધ થયેલા સાબરકાંઠાના વડાલીમાં આ વર્ષે શાકભાજીનો પાક નિષ્ફળ જવાને આરે આવીને ઉભો છે, જેથી શાકભાજી પકવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. વડાલી પંથકમાં આ વખતે સિઝનનો સૌથી ઓછો વરસાદ નોંધાયો તથા શાકભાજીમાં સુકારો, ફંગલ વાયરસને કારણે મોટાભાગનો પાક નિષ્ફળ જવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોને ખેતીમાં કરેલો ખર્ચ પણ માથે પડ્યો હોવાથી ખેડૂતો દ્વારા તંત્રને નુકસાનીનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા માંગ કરવામાં આવી છે.
વડાલી તાલુકાની અંદર પુષ્કળ પ્રમાણમાં શાકભાજીનું વાવેતર થાય છે. કારેલી, વાલોળ, મરચાં, ફુલાવર દરેક વસ્તુનું શાકભાજીનું વાવેતર. આ સાલ વરસાદ બહુ ખેંચાણો છે. શરૂઆતમાં થોડો એક વરસાદ આવ્યો ઝાપટા ઝાપટી, પણ જે વરસાદ થવો જોઈએ હજી વરસાદ થયો નથી. એના કારણે શાકભાજીની અંદર બહુ જ મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કારેલીની અંદર વાયરસનો રોગ છે, વાલોળ પીળી પડી જવાનું છે, પછી ફુલેવર ગરમીના કારણે જતું રહ્યું છે. એવા ઘણા બધા પ્રોબ્લેમ વડાલી તાલુકાના ખેડૂતોને આવ્યા છે, નુકસાન બહુ સહન કરવું પડ્યું છે.
કારેલીનું સ્ટ્રક્ચર ઊભું કરવા માટે અંદાજે ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા એક એકરનો ખર્ચો લાગે છે અમને ચાલુ કરવા માટે. હવે ફુલેવરની અંદર એક એકરનું વાવેતર કરવા જઈએ તો અંદાજે પચીસથી ત્રીસ હજારની વચ્ચે અમારું એસ્ટિમેટ રહેશે, અને એ છતાંય આટલો ખર્ચો કરતાં એક રૂપિયાની આવક આ સાલ મળે એવી કોઈ પરિસ્થિતિ છે નહીં. બિયારણના પૈસા કે મજૂરીના કોઈ પૈસો મળે એવી કોઈ પરિસ્થિતિ છે નહીં અત્યારે. અત્યારે વરસાદ ખેંચાવાના કારણે અમારી ખેતીવાડીની અંદર બહુ નુકસાન ગયું છે અને સરકારશ્રીને વિનંતી છે કે જે તે યોગ્ય વળતર અમને મળે ખેડૂતોને, એ માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
વરસાદ ઓછો, બહુ ઓછો આવવાના કારણે કારેલીનો પાક નષ્ટ થયો છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારો પાક બહુ નષ્ટ થયો હોવાથી તેમને ભલામણ કરવામાં આવે છે કે અમને વળતર આપે, નહીં તો અમારે દવા પીવાનો વારો આવશે. આખા વડાલી તાલુકામાં બધાને આ જ પ્રોબ્લેમ છે અને ગરમી પુષ્કળ પ્રમાણમાં પડતી હોવાથી પાકને બહુ નુકસાન થયું છે.
વડાલી તાલુકામાંથી જે શાકભાજી ઉત્પન્ન થાય છે એ આખા દેશની અંદર આ શાકભાજી નિકાસ થતી હોય છે. અત્યારે પરિસ્થિતિ એ છે કે ખેડૂતોએ ચોમાસું આવવાના કારણે શાકભાજીનું વાવેતર કર્યું, પણ શાકભાજીનું વાવેતર કર્યા પછી વરસાદ ખૂબ ખેંચાયો છે અને અહીં વરસાદ ખૂબ જ ઓછા પ્રમાણમાં પડેલ છે, જેના કારણે પુષ્કળ પ્રમાણમાં અત્યારે ગરમી પડી રહી છે. એના કારણે જે વાયરસ આવવાના કારણે મરચાં, વાલોળ, કારેલી, ફુલાવર અને વિવિધ જે શાકભાજીના પાકો હોય છે એ પાકોની અંદર અત્યારે ખૂબ નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ઉત્પાદન ખૂબ ઓછું આવવાની શક્યતા છે.
વડાલી તાલુકો એટલે શાકભાજીનું હબ ગણાતું હોય છે. શાકભાજીના વાલોળ, કારેલા, મરચાં, રીંગણથી માંડીને અન્ય ફુલાવર, કોબી જેવા શાકભાજીની વાવણી થતી હોય છે. આ અન્ય તરફ જે વડાલીની શાકભાજીની વાવણી કરવામાં આવી છે, પણ વરસાદના વરસાદ આવવાનો ઓછો આવવાના કારણે તેમજ જે વરસાદ આધારિત જે શાકભાજીની ચોમાસું ખેતી થતી હોય છે તે આધારિત કૂવામાં પણ પાણી ઓછું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક સુકારો અને જે જે વાવણીમાં ક્યાંક ને ક્યાંક બીમારી આવવાના કારણે મોટી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક વડાલીના ખેડૂતો પોતાની માંગ કરી રહ્યા છે કે આ તંત્ર દ્વારા સર્વે કરવામાં આવે અને જે પાક નુકસાની બાબતમાં તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લેવા આવે તેવી માંગ ઉઠવા પામી છે. જોવું એ રહ્યું કે આ બાબતમાં લઈને તંત્ર કેવા અને કેટલા પગલાં ભરે છે. Hitesh Raval, Sandesh news, Sabarkantha.